તો good morning and welcome back to my YouTube channel અને સ્વાગત છે તમારું ફરીથી મારા નવો વ્લોગમાં. તો મિત્રો, જો અત્યારે શુભ સવાર થઈ ગઈ છે અને આપણે નીકળી ગયા છીએ હવે કામ ઉપર. જો ઠેલીમાં ટિફિન છે અને જાય છીએ હવે આપણે કામ ઉપર, કેમ કે આપણે કામે જવાનો ટાઈમ ટેબલ થઈ ગયું છે નક્કી. અને દી ઉગી ગયો ફર્સ્ટ ક્લાસ, 8:30 વાગી ગયા. તમે જોવો, હવે આપણે નીકળીએ. તો ચાલો મળશું. આ તમે જોઈ શકો છો મિત્રો, બીજો દિવસ છે પાણી વારવાનો. જો બીજ વાણ થાય છે આપણે ડુંગળીમાં, બીજી વાર પાણી હાલે છે અત્યારે. આ બીજ વણાઈ ગયું છે, આ જો તમે જોઈ શકો છો. આ બીજ વણાઈ જાય એટલે ઉગી જાય, પછી નવરા આપણે. અને અત્યારે આપણે પાછું આ બીજો દિવસ છે પાણી વારવાનો, કોરવાણ કાઢી છે. તમે જોઈ શકો છો અત્યારે રાતનો ટાઈમ છે અને 10:30 ટાઈમ થયો છે અને અત્યારે આપણું કામકાજ ચાલુ છે. તો આવું આપણે કંઈક ખેતીવાડીમાં કામકાજ કરી છે. અને હાલો, આ ક્યારે પહોંચી ગયો છે, ઉપાધિ નથી કંઈ. હવે આપણે આગળની તરફ જઈએ, જોઈએ બીજું નાખવું. આપણે વારીને કમ્પ્લીટ રાખ્યું છે, પી જાય એટલે વારી લેવાનું, એટલે સીધું બીજામાં પાણી ચાલુ થઈ જાય. આવું કંઈક આપણું કામકાજ હોય છે રાતનું, કેમ કે દિવસના આપણે કંઈ ઘરે હોતા નથી, કામે જઈએ એટલે આપણે રાતે ક્યારેક ક્યારેક આવવું પડે. અને દિવસના તો આપણે આપણું કામકાજ કરીએ છીએ અને રાતે વાડીનું કામકાજ હોય તો એ કરીએ. અને અત્યારે તમે જોઈ શકો છો એના ચાંદામાં મજો. અને અત્યારે વાગી ગયા છે 10:30, એટલે હવે થોડીક વાર પછી 11 વાગ્યા ટુકડો ચા પાણીની એકાદી ચુસ્કી લગાવીએ, કેમ કે ચા પાણી પીવા પડે. તો હવે આપણે કાયમિક વિડીયો આવતા રહેશે, તો જોતા રહેજો આપણા બ્લોગ. અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ પણ ઠોકતા રહેજો.